દેશભરમાં વધતા સ્ટ્રીટ ડોગના હુમલા અને રોડ અકસ્માતને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એક મહત્વપૂર્ણ આદેશ આપ્યો છે. આ આદેશ મુજબ તમામ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોએ સડકો, રાજમાર્ગો તથા રાષ્ટ્રીય હાઈવે પરથી આવારા શ્વાનો અને પશુઓને દૂર કરવાની કાર્યવાહી કરવામાં રહી છે. સાથે જ નગરપાલિકા તથા રાષ્ટ્રીય રાજમાર્ગ ઓથોરિટીઓને પણ આ નિર્ણયનું પાલન કરવા સૂચન આપવામાં આવ્યું છે. આ ચુકાદો જાહેર થયા બાદ રાજકોટ શહેરમાં વિવિધ સ્થળે ચર્ચા ચાલી રહી છે. ડોગ લવર એસોસિએશન, પશુપ્રેમીઓ અને સામાન્ય નાગરિકોમાં મિક્સ પ્રતિભાવ જોવા મળ્યો છે. તો ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
ડોગની ઘણી બધી સમસ્યાઓ હતી અને એને કારણે જે સુપ્રીમ કોર્ટે ડિસિઝન લીધું છે એ ખૂબ જ સારું છે. પણ ઘણા બધા પાસાઓ એવા છે, તમે એકવાર વિચારો કે કોઈ શ્વાન પ્રેમી છે, પ્રાણી પ્રેમી છે, એ લોકો એને ડેઇલી ફૂડ દેવાની બધું જાતા હતા તો એને કદાચ દુઃખ થયું હશે. પણ વર્ષો પહેલાંની આપણે વાત કરીએ તો આપણી શેરીની ચોકી છે આ સ્ટ્રીટ ડોગ જ કરતા હતા. શેરીમાં કોઈને આવવા નહોતા દેતા, એમાંય રાતનો સમય હોય ત્યારે તો કોઈની હિંમત ન થતી હતી. અને એ જમાનાથી પછી જે અત્યારની જે આપણી બદલાયેલી લાઈફસ્ટાઈલ છે એની અંદર અત્યારના જેમ તમે અત્યારે રખડતા ઢોરની સમસ્યા હતી, એવી જ કંઈ સમસ્યાઓ છેલ્લા દસ વર્ષ ત્યાં ડોગની જોવા મળે છે. અને ડોગને કારણે, બાઇટને કારણે જે હડકવાના આવા બધા મૃત્યુના કિસ્સા બન્યા હતા, એને કારણે પણ આ નિર્ણય ક્યાંક ને ક્યાંક યોગ્ય છે. એક બાજુ જોઈએ તો આપણે સમાજને સારી રીતે જે સમાજ વ્યવસ્થા છે એમાં આપણે પબ્લિકને હેરાન ન થાય એવા પ્રયાસો સરકારને તંત્ર કરી રહ્યું હોય ત્યારે આ એક નિર્ણય સારી દિશામાં છે. પણ પશુ પ્રેમીઓ માટે કદાચ આ એક થોડુંક દુઃખ લાગે એટલા માટે આ એક નિર્ણયની વાત છે. જો ઘણીવાર ડોગ, સ્ટ્રીટ ડોગ તો જનરલી એના જે રૂટિનમાં દરરોજથી આવતા માણસોને ક્યારેય કરડતું હોતું નથી, અજાણ્યા માણસને કરડતું હોય છે, આ એનો એક સ્વભાવ હોય છે. પણ ખાસ કરી અને હાઈવે ઉપર જ્યારે ડોગ રહેતા હોય ત્યારે ઘણીવાર વાહનોથી એને ભટકાણા હોય ને એને કારણે છેલ્લા દસ વર્ષમાં, હું તો શ્વાનની દુનિયા સાથે ચાલીસ વર્ષ ત્યાં સંકળાયેલું છું, તો છેલ્લા દસ વર્ષમાં એગ્રેસિવ ડોગ બહુ થઈ ગયા છે. એને કારણે રોટલા રોટલી દૂધ ને આવું બધું આપણે ખવડાવતા, આપણે એના જ્યારે બચ્ચા થતા ત્યારે બખોલ કરી દેતા, આવો બધો પણ એક યુગ હતો. પણ હવે તૈયાર ડોગ ફૂડ આવે છે, એની અંદર નોનવેજ ફૂડ પણ આવે છે, તો એ ખવડાવે છે, એને કારણે પણ સમસ્યા વધે છે. તો સાથોસાથ આ જે કૂતરાની જે ડોગની સમસ્યા છે એ લોકોને નડતરરૂપ બની છે, એટલા માટે આવા બધા પગલાં લેવા પડ્યા છે. તો એક વસ્તુ એ પણ છે કે અત્યારે શ્વાન પ્રેમીઓએ સહયોગ આપ્યો જોઈએ, ખાસ કરી અને જે ડોગ પાળે છે એના માટે પણ કોર્પોરેશને યોગ્ય પગલાં લઈ એના માટે એનું રજિસ્ટ્રેશન કરવું જોઈએ.
આ માટે છેલ્લા બે ત્રણ મહિનાથી સક્રિય થયા છે. હજી આ ક્ષેત્રે નક્કર કામ કોઈ થયું નથી, કારણ કે પાળેલા હોય ઘણા રોટવીલરને આવી બધી એગ્રેસિવ બ્રીડ હોય એ લોકો રાખે અને જ્યારે એ છૂટો લઈને જતા હોય તો ત્યારે બાઇટના અમદાવાદમાં કિસ્સો એક બની ગયો હતો. તો આવા કિસ્સા બનતા હોય ત્યારે રજિસ્ટ્રેશન પહેલાં પહેલું તાકીદે ચાલુ કરવાની જરૂર છે. સાથોસાથ આ નિયમ છે એને કારણે સ્ટ્રીટ ડોગની જે સમસ્યાઓ છે એ મહદઅંશે હળવી થશે. એટલે લોકોએ સહયોગ આપવો જોઈએ, ખાસ કરીને કોર્પોરેશને, સામાજિક સંસ્થાઓએ આના માટે એવા શેલ્ટર ઊભા કરવા પડશે કે એ બધા ડોગને એક જગ્યાએ રાખી દે. એવડી મોટી વિશાળ જગ્યા પણ જોશે, કારણ કે રાતોરાત તમે આને ક્યાંય મૂકી આવવાના નથી. તો આપણે એના માટે આવાસ છે, એના ખોરાક છે, એના માટે પણ આપણે કામ કરવું પડશે. તો આ એક નિર્ણયથી પતી નથી જવાનું, તો એની પાછળ સમાજે સહયોગ આપવો પડશે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે આ પ્રાણીઓ માટે કામ કરતી, એ લોકોએ પણ સાથ આપવો જોઈએ. અને એક આ અબોલ પ્રાણી છે તો એને આપણે મદદ જેટલી થતી હોય એટલી આપણે કરી શકીએ. સાથોસાથ આમ જનતાને નડે નહીં એ જે સુપ્રીમનો રૂલ્સ છે એના માટે તમામે તમામ જે કડક પગલાં લેવા પડે એ તો લેવા જ પડશે, કારણ કે આફ્ટર ઓલ કોઈને બાઇટ કરે અને હડકવા થાય અને એનું મૃત્યુ થાય તો એ કોકનો લાડકવાયો છીનવાવાનો છે, એ નાનું બાળક હોય કે મોટો વૃદ્ધ હોય. તો એ સમસ્યા જેવી રીતે ગાયોની અંદર નિર્ણય કર્યો છે તો એવી રીતે સુપ્રીમે આ ડિસિઝન લીધું છે, ખૂબ જ સારું છે.
રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદાને ટાંકીને જે Supreme Court દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો કે રખડતા ઢોર અથવા તો કૂતરા હોય એને પકડીને પાંજરે પૂરો, પરંતુ નિર્દોષ પશુ પંખીઓ અત્યારે એક તો પહેલાં આપણે વાત કરીએ તો કોઈ પણ પ્રકારના પંખીઓ રહ્યા નથી, જાતિઓ વિલુપ્ત થતી જાય છે. હવે ચકલાની જાતિ વિલુપ્ત થઈ, કબૂતરની થવા, કાગડાની તો દેખાતી નથી. હવે ધરતી ઉપર માત્ર ને માત્ર રહ્યા છે તો કૂતરા અને ગાય. તો આવા જે લોકોને દાન પુણ્ય કરવું હોય તો ભગવાને સીધે સીધું દાન જે લોકોનું હોય એ કૂતરા અને ગાય મારફતે થતું હોય છે. હવે પરિસ્થિતિ અત્યારે એવી થઈ છે કે ધરતી ઉપર માત્ર ને માત્ર કાંઈ મનુષ્યનો જ હક નથી, પરંતુ આ ધરતી ઉપર રહેવાનો તમામ જીવોનો હક છે, પરંતુ એનો હક આપણે મારી અને એની જાતિને વિલુપ્ત કરી રહ્યા હોય છે. રાજકોટ મહાનગરપાલિકા હોય કે ભારતની કોઈ પણ મહાનગરપાલિકા હોય, જેને ઢોર પકડવાનું શાસન દ્વારા આપવામાં આવેલું કામગીરી હોય એને લઈને આપણે એને જોઈ છે કઈ રીતે પરિસ્થિતિ થાય છે. આપણે બીબીસીના માધ્યમથી અગાઉ પણ આપણે સાતસો ને છપ્પન ગાયના મોત ઢોર ડબ્બાની અંદર થયા હતા. તો કોર્પોરેશન હોય કે ગુજરાત સરકાર હોય કે કોઈ પણ દેશની સરકાર હોય રાજ્યની, એ શું એવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરશે કે કૂતરાઓને પણ ત્યાં રાખી શકાય? નહીં, પરંતુ કૂતરા પણ એક માધ્યમ છે લોકોનું. આજે હું તમને કહું કે કોઈ પણ સોસાયટીની અંદર પહેલાં વર્ષો પહેલાં એવું હતું કે એક એક શેરીની અંદર દસ દસ પંદર કૂતરા હોય તો આપણે નિરાતે સૂઈ જતા હતા કે આપણું ધ્યાન આપણા વફાદાર સાથી રાખે. સાથીની ભૂમિકા ભજવતા કૂતરાઓ અને ગાય માટે જ્યારે સુપ્રીમ કોર્ટે આજે ચુકાદો અત્યારે આપ્યો છે, સુપ્રીમ કોર્ટે સમજવું જોઈએ, નામદાર કોર્ટના આદેશને કોઈ અનાદર ન કરી શકે, પણ એક એને પણ એ સમજવું જોઈએ કે આ એ જ સરકારો છે કે જે Supreme Court હોય કે હાઈકોર્ટ હોય, એને એવા ચુકાદા આપેલા છે કે પેલા રોડ રસ્તા ખાડા રિપેર કરો, આજ સુધી થયા નથી. તો તમે જીવોની વાંહે શું કામ પડ્યા છો? આપણે ધરતી ઉપર પ્રલયો જોઈ છે, ભૂકંપ જોઈ છે. આજે તમે જુઓ, હિમાચલ પ્રદેશ હોય કે યુપી જેવા રાજ્યોની અંદર સતત વરસાદ પડી રહ્યો છે અને પૂરની અંદર તણાઈ રહ્યા છે લોકો. આ માત્ર ને માત્ર આ જીવના પાપ આપણને લાગી રહ્યા છે. કોર્ટે એ પણ સમજવું જોશે કે મનુષ્યનો હક જેટલી પ્રિમાઇસીસ મનુષ્યને મળતી હોય, માણસોને મળતી હોય, એટલી જ જીવોને મળવી જોઈએ. પરંતુ આપણે જીવ હત્યા કરી રહ્યા છીએ, એનું પરિણામ અત્યારે ભારતની પ્રજા ભોગવી રહી છે. આપણે સનાતન ધર્મની અંદર, હિન્દુ રાષ્ટ્રની અંદર હિન્દુ લોકોનો જે ધર્મ છે એ ધર્મ આપણે ક્યાંક ને ક્યાંક ચૂકી રહ્યા છે એવું આપણને અત્યારે ફલિત થઈ રહ્યું છે.